જય કોળી સમાજ, જય કોળી સમાજ, જય
ન્યાય ન્યાય આપો, ન્યાય આપો,
ઘનશ્યામભાઈને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ઘનશ્યામભાઈને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ઘનશ્યામભાઈને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ઘનશ્યામભાઈને ન્યાય આપો.
જય જય કોળી સમાજ,
જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ.
જય જય કોળી સમાજ, આજ રોજ અમે સિહોર તાલુકાના તેમજ પાલીતાણા તાલુકાના કોળી સમાજ દ્વારા એક અમે આયોજન કરવામાં આવ્યું છે. જે તાજેતરની જે ઘટના વિછિયા મુકામે જે બની છે, કોળી સમાજના નિર્દોષ લોકો ઉપર જે ખોટી એફઆઈઆર થઈ છે, ચોત્રીસ ચોર્યાસી લોકોને ત્યાંના સ્થાનિક પોલીસ દ્વારા પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજે અમે સિહોર તાલુકાના તેમજ પાલીતાણા તાલુકાના કોળી સમાજના તેમજ ભાવનગર તાલુકા
પંચોતેર વર્ષ આઝાદીના થયા અને પંચોતેર વર્ષથી આપણે જોઈએ છીએ કે કોળી સમાજ ઉપર અલગ અલગ વ્યક્તિઓ દ્વારા, કોળી સમાજ ઉપર અસામાજિક તત્વો દ્વારા, કોળી સમાજ ઉપર તંત્ર દ્વારા, કોળી સમાજ ઉપર જે તે રાજકીય પક્ષ દ્વારા માત્ર ને માત્ર અન્યાય થઈ રહ્યો છે.
છ્યાસી વ્યક્તિઓ, જે વ્યક્તિ ત્યાં પેલા વ્યક્તિઓનું સરઘસ કાઢવાનું હતું એમને જોવા માટે ગયા, એમાંથી કોઈ દાડિયા કામ માટે જતા હતા, કોઈ મજૂરી કામ માટે જતા હતા, અને એને પકડી પકડી અને ત્યાં વિછિયાની અંદર જેલની અંદર નાખવામાં આવ્યા, લાઠીચાર્જ કરવામાં આવ્યા. પબ્લિકને કેવી રીતે કંટ્રોલમાં કરવું એ તંત્રની જવાબદારી કહેવાય, પણ તંત્ર આવી રીતે જો જો હુકમી ચલાવતું હોય એ કેટલા અંશે યોગ્ય છે? ડગલે ને પગલે એ માત્ર વિછિયાની વાત નથી, એ જામનગર હોય, ગાંધીનગર હોય, ભાવનગર હોય, ગુજરાતના દરેક ખૂણાની અંદર કોળી સમાજ ઉપર ક્યાંક ને ક્યાંક આ અસામાજિક તત્વો દ્વારા અન્યાય કરવામાં આવતો હોય. તો આજે અમે પણ નક્કી કરેલું છે કે માત્ર ને માત્ર શા માટે એના ઉપર લાઠીચાર્જ લાઠીચાર્જ અમારા ઉપર પણ કરવામાં આવશે, કારણ કે સમાજ ઉપર જે આ પ્રકારની વસ્તુઓ બને એના માટે અમે પોતા પણ જવાબદાર છે. અહીંયા જે કોઈ વ્યક્તિ ભેગા થયેલા છે, જાગૃત વ્યક્તિઓ ભેગા થયેલા છે, હર કોઈ વ્યક્તિ એવું માને છે કે સમાજની સાથે જ્યારે આવી અઘટિત ઘટનાઓ બનતી હોય એના માટે આપણે પોતા પણ જવાબદાર છે, તો એની સજા મને પણ મળવી જોઈએ. એટલા માટે હું આજે પણ માર ખાવા માટે તૈયાર છું. જે અત્યારે મને મારી રહ્યા છે એના માટે માત્ર ને માત્ર હું એની જવાબદારી લઉં છું. કોઈના ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં, એના માટે હું જવાબદાર છું.
થોડાક સમય પહેલા, વર્ષો પહેલા, તમને કહો બે થી ત્રણ વર્ષ પહેલા જે ડાઠા કોટડામાં જે કોળી સમાજની નિર્દોષ બહેનો દીકરીઓ ઉપર એની મને કુલે ફાટા પાડી દીધા પોલીસ વાળા. એટલે હું કોળી સમાજ એની મને ગાંધીનગરમાં કોળી સમાજનો કોઈ બાપ નથી. ત્યારે તે કોળી ઉપર જ દમન ગુજારવામાં આવે, કેમ કોળી સમાજને કોઈ કેવું નથી? એની મને ઓગણચાલીસ ઓગણચાલીસ ધારાસભ્યો છે, શું છે ગાંધીનગરમાં સચિવાલયમાં ઝક મરાવે છે? એની મને કોળી સમાજને ઓગણચાલીસ ધારાસભ્યને મંત્રીને અમે બંગડીઓ મોકલે છે.
હર્ષ સંઘવી સાહેબને બર્થડે ગિફ્ટ આપી છે. હર્ષ સંઘવી સાહેબને બર્થડે ની ગિફ્ટ આપી છે.
બંગડી બંગડી મોકલાવી છે.
બંગડી
બંગડી સમાજને ન્યાય અપાવવાની તાકાત ન હોય તો આજે અમે જાહેરમાં તમને બંગડીઓ મોકલીએ છીએ. તમારામાં થાય ને તો અમને કેસ કરીને ફિટ કરી દેજો. એની મને કોળી સમાજ પોલીસ વાળાને ધોકા ખાવા માટે જ પેદા થયો છે કોળી સમાજ.
જય જય કોળી
મરી જાઓ, હેરો ડૂબી પડી જાય.
ન્યાય આપો, ન્યાય આપો,
ઘનશ્યામભાઈને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
કોળી સમાજને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
કોળી સમાજને ન્યાય આપો.
હવે ચાલુ રાખો તમે વાત.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જય જય કોળી સમાજ, જય જય કોળી સમાજ, ન્યાય આપો, ન્યાય આપો,
કોળી સમાજને ન્યાય આપો.
જય કોળી સમાજ, જય કોળી સમાજ. આજે આ કાર્યક્રમની જે માહિતી મળી કે સિહોર ખાતે આવો કાર્યક્રમ થાય છે, એટલે પાલીતાણાથી હું સીધો મારું કામ પતાવી અને ખાધા વગરનો નીકળ્યો છું કે મારે ધોકા ખાવા છે. મેં હજી ખાધું નથી એટલે હું ધોકા ખાવા માટે આવ્યો છું. અને મને જાણવા મળ્યું છે કે હર્ષ સંઘવી સાહેબનો જન્મદિવસ છે, તો આજે જન્મદિવસ નિમિત્તે હું એમ કહું છું કે મારે ધોકા ખાવા છે. તમે ધોકા સિવાય બીજું કાંઈ અમને આપવાના જ નથી જન્મદિવસમાં, બરોબર છે? જે કાંઈ મને બધા ધોકા મારે છે એનો કોઈ વ્યક્તિ ઉપર કાંઈ કાર્યવાહી ન થાય એ હું ખુદ કહું છું કે મને ધોકા મારો. અને આ તંત્રને, પોલીસ તંત્રને પણ હું વિનંતી કરું છું કે આવો અમને ધોકા મારો, અમે ધોકા ખાવા માટે તૈયાર છીએ. અને મારો નંબર છે સન્નું ચોસઠ ઓગણએંસી પાંત્રીસ અઢાર. મને ફોન કરીને પોલીસ સ્ટેશનમાં પણ બોલાવજો અને તમે ધોકા મારજો, કારણ કે ધોકા ખાવા માટે તો આ કોળી સમાજે જન્મ લીધો છે. તો હર્ષ સંઘવી સાહેબ એવું કહેતા હોય કે અમે સર્કસ કાઢીએ, બરોબર? તો જે સર્કસ કાઢ્યું હતું એ સર્કસ જોવા માટે ગયા હતા, મહિલાઓને પણ માર મારવામાં આવ્યો છે, એ પણ મારી પાસે એવિડન્સ છે, બરોબર છે? તો અહીંયા મહિલાઓને પણ મારવામાં આવ્યા છે. તો સર્કસ બર્કસના તમે જે ધતિંગ છે હર્ષ સંઘવી સાહેબ બંધ કરો અને આ બંગડીયું પહેરી લો. જે જે વ્યક્તિએ લેન્ડ ગ્રેબિંગનો ગુનો ફરિયાદ કરી હતી અને એને એને લઈને તો તમને ગૌરવ થવું જોઈએ કે એટલી બધી જનતાઓ સર્કસ જોવા માટે આવી, પણ નહીં, એને તમે ટીયર ગેસના ફાયરિંગ કર્યા, એને તમે ધોકાઓ વડે માર મારવામાં આવ્યો. તો આવું દમન છે એ તમે બંધ કરો, મહેરબાની કરીને મારી વિનંતી છે બે હાથ જોડીને. અને આજે અમારે ધોકા ખાવા માટે અમે તૈયાર છીએ, કારણ કે જ્યાં અમે જઈ નહોતા શીખ્યા તો અત્યારે અમે અહીંયા ધોકા ખાઈ છીએ. જ્યાં સર્કસ જોવા જોવા ગયા નહોતા એટલે એના બદલામાં અમે અહીંયા ધોકા ખાધા છે બધા ભાઈઓએ. જય કોળી સમાજ.
પત્રકાર પત્રકાર અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે સમાજના દરેક યુવાનોને અમે આત્મા જગાડવા માટે અમે આજનો કાર્યક્રમ કર્યો છે. હજે કહું છું, હજે તમારી પાસે સમય છે, તમારો આત્મા ખરેખર જાગવો જોઈએ, નકર વારો આપણો ખરાબ બધાનો આવશે. જય કોળી સમાજ. ખરેખર કોળી સમાજનો આત્મા જાગવો જોઈએ. આજે આ વિડીયોથી જો કોળી સમાજનો આત્મા નહીં જાગે અને નરપંચાયત ધારાસભ્યોને જો ઘર ભેગા નહીં કરો તો આગામી સમાજમાં દરેકના ભણવું કરીને પોલીસ વાળા તમને મારવાનું છે.
હર્ષ સંઘવી હાય હાય, હર્ષ સંઘવી હાય હાય, હર્ષ સંઘવી હાય હાય. પૂરો કઈ પૂરો કરજો ફોરથી કઈ.